નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી આઈસીડીએસમાં છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ભરતી કૌભાંડ હોય, ઉઘરાણા કૌભાંડ હોય, ટીએલએમ તાલીમ હોય કે પછી લાભાર્થીઓમાં આપવામાં આવતું અનાજ હોય, પરંતુ કોઈ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. ઘણા સમય પહેલા મીડિયાકર્મીએ અ, આ વિભાગના અન્ય નાગરિક પુરવઠા મંત્રીને સવાલો કર્યા હતા, પરંતુ તેમને શું કહ્યું સાંભળો.
ગેરરીતિનો કોઈ પ્રશ્ન નથી. એને જે ક્રાઇટેરિયા નક્કી કરેલો છે એ પ્રમાણે જ આ ભરતી પ્રક્રિયા થઈ રહી છે અને મારે પ્રોગ્રામ ઓફિસર જોડે પણ આ વાત થઈ છે કે આમાં કોઈ પણ જાતની ગેરરીતિ થવી જોઈએ નહીં.
મીડિયા થકી અમે માન્ય મંત્રીશ્રીને રસ આપ્યા હતા કે આ ભરતીની અંદર કોઈ ભ્રષ્ટાચાર થતો નથી અથવા તો બિલકુલ પારદર્શિતા દર્શાવવામાં આવે છે. તો મારે મંત્રીશ્રીને બે સીધા સવાલ કરવા છે ડાયરેક્ટલી કે જો સીધા સવાલ આપને એટલો બધો વિશ્વાસ હોય તો શા માટે તમે પીડિતો અથવા તો જે લોકો ત્રણ ત્રણ દિવસ સુધી અહીંયા આવ્યા એની કેટલી વાર આપે મુલાકાત કરી? નંબર એક, શા માટે એમને સુનાવણી માટે અહીંયા બોલાયા અને સુનાવણી માટે બોલાયા શું બોલાયા, શા માટે પ્રોગ્રામ ઓફિસર એમને જવાબ આપતા નથી? તમારી કઈ મનસા છે? તમે શું સાબિત કર્યું છે અથવા તો કઈ રીતે વહીવટ કર્યો છે? એક દીકરી એમએસસી થઈ, એનું ક્લિયર અપ થઈ ગયું છે, યુનિવર્સિટીએ ઓનલાઈન એનું માર્કશીટ ઇસ્યુ કરી છે. એ દીકરી એમ કહે છે કે હું એમએસસી ક્લિયર કર્યું છે, એનું ઓનલાઈન માર્કશીટ છે. તો અહીંયા ઓનલાઈન માર્કશીટ જ્યારે રજૂ કરે છે તો એ હજી યુનિવર્સિટી ઇસ્યુ જ નથી કરી, ઓનલાઈન માર્કશીટ ખાલી આપી છે, તો માર્કશીટ વેલિડ કેમ ન ગણાય? મારે એ પ્રશ્ન છે. આવો કયો નિયમ તમે બંધારણમાંથી ક્યાં ક્યાંથી લાયા છો? ગ્રેજ્યુએટ થઈ ગઈ છે, કમ્પ્લીટ પોસ્ટ ગ્રેજ્યુએટ થઈ ગઈ છે અને માર્કશીટ ગણી નથી. બહુ જ દુઃખદાયક છે. વહીવટની અંદર ઘોર બેદરકારીની બદબૂ આવી રહી છે. પારદર્શિતા હોય તો મીડિયા સમક્ષ આવી અને તમે પારદર્શિતા દર્શાવો, એવું ખુલ્લા મને આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી હું અહીંયા જારી કરું છું.
રાજ્ય સરકાર વિવિધ યોજનાઓ થકી લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવતી હોય છે. મહિલા અને બાળ વિકાસમાં પણ આવી જ કંઈક ગ્રાન્ટો ફાળવાતી હોય છે. ટીએલએમ તાલીમની અંદર અ, સરકાર દ્વારા દોઢસો રૂપિયાનું મહિ- અ, લાભાર્થીઓને જમવાનું નાસ્તો આપવામાં આવે છે અને ત્રણસો રૂપિયાની એક કીટ આપવાની હતી, પરંતુ અ, આ સીડીપીઓ દ્વારા આ કોઈ પણ પ્રકારની તૈયારી કર્યા વગર તાલીમ ગોઠવી હતી. પરંતુ મીડિયાકર્મી જ્યારે ત્યાં પહોંચ્યા અને એનું કવરેજ કરવામાં આવ્યું ત્યારે તાલીમની કીટ લેવા માટે દોડધામ મચી હતી. ત્યારબાદ કાલનો જે દાખલો લેવામાં આવે તો જ્યારે અ, લાભાર્થીઓને જે આપવામાં આવતું ધ્યાન ધાન્ય કે જે ચણા, જેમાં જીવાત જોવા મળી હતી અને જ્યારે વાયરલ વીડિયો થયો ત્યારે અધિકારીઓ એની પૂર્તતા કરવા માટે દોડધામ મચાવી હતી. અ, પ- પ- પ્રોગ્રામ ઓફિસરને વારંવાર ફોન કરવા છતાંય તેમને ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. જ્યારે તાલીમની વાત કરવામાં આવે તો જ્યારે બહેનોને કીટ અથવા અ, કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે એનો હોહાપો હોબાળો મચાવવામાં આવ્યો ત્યારે એની કીટ ફક્ત ત્રણસો રૂપિયાની જગ્યાએ બજાર કિંમત છાપેલી એંસીથી પંચ્યાસી રૂપિયા જોવા મળી હતી. આ પ્રકારની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે અને પ્રોગ્રામ ઓફિસર અરવલ્લીએ સીડીપીઓને પોતે અ, પરિપત્રનો અમલ ન કર્યાનું પણ પોતાના જવાબમાં ઉલ્લેખ કર્યો છે અને સીધું સીડીપીઓના માથે ઢોળવામાં આવ્યું છે.
આજથી ત્રણ માસ અગાઉ અરવલ્લી આઈસીડીએસના વિરુદ્ધમાં એક અરજી વાયરલ થઈ હતી, જેમાં ઉઘરાણા અને ભરતી બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લામાં ચૌદસો આંગણવાડીઓ આવેલી છે, જેમાંથી દિવાળી પેટે ગિફ્ટ આપવા માટે ઉઘરાણું કરાયું હતું, જેની કિંમત ત્રીસથી પાંત્રીસ લાખ થવા જઈ હતી. તેની તપાસ ત્રણ અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે અને પૂર્ણતાના આરે છે. તાજેતરમાં અરવલ્લી આઈસીડીએસ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી યોજાઈ હતી. તેમાં પણ ઘણા વિવાદો ઊભા થયા હતા. ઘણા ઉમેદવારોએ પોતાની નોકરી મેળવવા માટે ખોટા રહેઠાણના પુરાવા ઊભા કરી અને પોતાની નોકરી મેળવવા માટે મેરિટમાં આવ્યા હતા. અને ધનસુરાની એક મહિલાએ તો પોતે ફક્ત સેલ્ફ ડેક્લેરેશન જૂનું અપલોડ કર્યા હોવાના પુરાવા, કારણ કે એ ડેક્લેરેશન જે છે એ મેરિટમાં ગણાતું નથી, પરંતુ એની અરજી ટકા વધારે હોવા છતાં એની અરજી રિજેક્ટ કરવામાં આવી હતી. અને કંઈ ને કંઈ આ ભરતીમાં ખોટું થયાના આક્ષેપો કોંગ્રેસ સમિતિએ પણ ડીડીઓ સમક્ષ કર્યા હતા. સરકારની વિવિધ યોજનાઓ થકી લાખોથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થતી હોય છે અને વિવિધ યોજનાઓ દ્વારા લાભાર્થીઓને જેનો લાભ આપવામાં આવતો હોય છે, પરંતુ ભ્રષ્ટ બાબુઓના કારણે રૂપિયો ઘસાઈ જતો હોય છે અને લાભાર્થીઓ સુધી પહોંચતો નથી. ત્યારે સરકારે આ બાબતે તટસ્થ તપાસ કરી આવા ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લા પાડી તેમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવી જોઈએ, જેના લીધે સમાજની અંદર બીજા ભ્રષ્ટ બાબુઓ પણ આવું કરતા ખચકાય. નમસ્કાર.